પાદરા તાલુકાના ઔદ્યોગિક વિસ્તાર કરખડી દૂધવાડા VECL ચેનલ રોડ અત્યંત બિસ્માર, ગમે ત્યારે કોઈ જવન જ્વલનશીલ કેમિકલ ટેન્કર પલટી ખાઈ જશે ત્યારે મોટી જ હોનારત સર્જશે. અનેક ખાડા ઘણા વર્ષોથી કંપનીઓ, ખેડૂતો અને આસપાસના વિસ્તારમાં રહેતા ગામડાના લોકો હેરાન પરેશાન. અનેક રજૂઆત ઉચ્ચ કક્ષા સુધી છતાં તંત્રનું પાણી હલતું નથી. આવાગમન કરતી રોજિંદી ગાડીઓનો રિપેરિંગ ખર્ચ કરી લોકો હેરાન, ત્યારે સ્થાનિક ઉદ્યોગનો મુખ્ય જવાબદાર અધિકારીઓ આખરે કંટાળી પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને રૂબરૂ મળી રોડની વર્ષોનું સમસ્યાનું નિરાકરણ લાવવા લેખિતમાં વિનંતી સાથે રોડ બનાવવાની માંગણી કરી. કરખડી દૂધવાડા VECL ચેનલ ઉપર ગુજરાત કક્ષાની મોટી કંપનીઓ આવેલી છે, જે ગુજરાત સરકાર અને દેશની ઔદ્યોગિક આવકમાં સારો હિસ્સાનું યોગદાન છે. પાદરા તાલુકાના અનેક યુવાનોને રોજી આપે છે, તેના દ્વારા અનેક પરિવારોને આર્થિક રીતે ટેકો આપે છે. છતાં આ ચેનલ રોડ વર્ષોથી બિસ્માર હાલતમાં છે. જ્યારે વધુ જરૂર પડે અને થોડો સમય ચાલે છે અને ફરી મોટા ખાડા પડે છે અને ખલાસ થાય છે. ત્યારે સરકારે અનેક પ્રકારનું ટેક્સ ભરતી કંપનીઓને સરકાર એક સારો રોડ નથી બનાવી શકતી, તેનું લોકોને ભારોભાર દુઃખ છે. ત્યારે આ રોડ પર આવેલી કંપનીઓના જવાબદાર અધિકારી પાદરા ધારાસભ્યને મળી આ રોડની સમસ્યા તાત્કાલિક અસર થઈ દૂર કરી મજબૂત રોડ બને તો કાયમી સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગણીની રજૂઆત સરકારમાં થાય તેવી વિનંતી કરી હતી. MATRU RAKSHA NEWS, Gopal Chavda.
અમે સૌ ઝોન થ્રી જે કરખડી દૂધવાડા એસોસિએશન તરફથી અહીંયા એમએલએ શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ પાસે અમારું એક આવેદનપત્ર લઈને આવ્યા છીએ. મૂળ અમારો જે એરિયા છે ત્યાં બધા મેજર એક્સિડન્ટ હેઝાર્ડ એટલે કે જોખમી ઉદ્યોગો આવેલા છે, જેમાં જોખમી અને હાનિકારક રસાયણનું ટ્રાન્સપોર્ટેશન થતું હોય છે, જેવા કે ઓલિયમ, ઇથિલિન ઓક્સાઇડ, આ બધા અત્યંત જોખમી, જ્વલનશીલ, એક્સપ્લોઝિવ આવા પ્રકારના રસાયણોનું અવર જવર થતી હોય છે. એટલે આને કારણે એ એરિયામાં એક રિસ્ક ઊભું થાય છે. પરંતુ ત્યાં જો આવવા જવાનો તમે રસ્તો જોશો તો એ રસ્તો અત્યંત ખાડાવાળો છે અને જોખમી થઈ ગયો છે. બધી ટ્રકો જે ટેન્કર છે આ બધી હલક ડોલક થતી હોય છે એ ખાડામાં જ્યારે પડતી હોય છે ત્યારે. એટલે આ આજુબાજુના લોકોની સલામતી, આવવા જવાવાળા કામદારોની સલામતી, એને માટે અમે ખાસ એમએલએ શ્રીને રજૂઆત કરી કે તમે સત્વરે આ રોડનું જો તમે રિપેરિંગ કરાવી દો તો એટલીસ્ટ આપણે એક મોટા જોખમ નિવારી શકીએ અને જો કોઈ દુર્ઘટના બને તો ત્યાં મદદ પહોંચાડવામાં પણ તકલીફ પડે એવી સ્થિતિ અત્યારે છે. એટલે અમે ખાસ એમએલએ શ્રી ચૈતન્ય શ્રી ઝાલા સાહેબને વિનંતી કરવી કે તમે અમને તાત્કાલિક ધોરણે એટલીસ્ટ એને પહેલાં રિપેર તો કરી આપો, પછી પાકો રોડને વ્યવસ્થિત જે એમણે મંજૂર કરાવ્યો છે એને પણ એ આગળ જતાં અમને પૂરો રોડ બનાવી આપે એવી અમને રિક્વેસ્ટ કરી છે.
કરખડી દૂધવાળા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આજરોજ મને રસ્તાનું સમારકામ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે તેઓની જે જરૂરિયાત છે એ જરૂરિયાત મુજબ તાત્કાલિક ધોરણે જે તે અધિકારીઓને કહીને આ રસ્તો એ હાલ પૂરતો સમારકામ થઈ જાય તેના માટેની એ ઓર્ડર કરવામાં આવ્યો છે. સાથે જ આ રસ્તો એ પંચાવન કિલોમીટરનો એ મંજૂર થઈ ગયેલો છે. સરકારશ્રી દ્વારા એનું વહેલામાં વહેલી તકે કામ શરૂ કરવામાં આવે તેવી તૈયારી કરવામાં આવી રહી છે.